Rajkotના Jetpurમાંથી ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો. ટ્રાફિક TRB અને અન્ય એક વ્યક્તિ પણ લાંચ લેતા ઝડપાયો છે. ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ પ્રતિક દેવમુરારી લાંચ લેતા ઝડપાયો છે. TRB વિક્રમ ચાવડા અને જતીન રાજપરા લાંચ લેતા ઝડપાયો છે. 3500 રૂપિયાની લાંચ લેતા જ એસીબીના હાથે ઝડપાયા છે. લાકડા ભરેલી ગાડી ડિટેન નહીં કરવા માટે લાંચ માગી હતી. તો આપ જોઈ રહ્યા છો, TRB જવાન લાંચ લેતા ઝડપાયો છે. 3500 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા છે. લાકડા ભરેલી ગાડી ડિટેન નહીં કરવા માટે આ લાંચ માગી હતી. નરેશ જોડાયા છે. નરેશ, શું છે આખો મામલો? કઈ રીતે લાંચ લેતા પકડાયા છે?
જનક, ચોક્કસથી વાત કરવામાં આવે તો રાજકોટ એસીબી દ્વારા જેતપુરમાં એક એસીબીની સફળ ટ્રેપ છે તે કરવામાં આવી છે કે ટ્રાફિક TRB તેમજ અન્ય ખાનગી વ્યક્તિ છે તે ક્યાંક બોલેરો પિકઅપ વાહન ચાલક છે તેઓ લાકડા ભરી અને જ્યારે ગાડી લઈને પસાર થતા હોય છે તેઓને હેરાનગતિ તેમજ તેઓની બોલેરો પિકઅપ છે તે ડિટેન ન કરવા માટે દર મહિને લઈ અને 3500 રૂપિયા જેવી લાંચ છે તે માંગવામાં આવી હતી ને આ લાંચ છે તે ક્યાંક ફરિયાદી આપવા ન માંગતા હોય ને તેને જ લઈ અને તેઓએ એસીબીનો સંપર્ક છે તે કર્યો હતો ને એસીબીએ આ સમગ્ર જે છટકું છે તે ગોઠવ્યું હતું ને છટકાની અંદર ટ્રાફિક TRB છે તે વિક્રમ ચાવડા તેમજ અન્ય ખાનગી વ્યક્તિ છે જતીન રાજપરા, આ બંને છે તે લાંચ લેતા છે તે ઝડપાયા હતા ને સાથે જ આ બંને વ્યક્તિઓ છે તે ટ્રાફિક કોન્સ્ટેબલ પ્રતિક દેવમુરારી છે તેઓ છે તે ક્યાંક સ્થળ ઉપર હાજર મળી આવ્યા ન હતા અને તેમનું પણ છે તે ક્યાંક આ એસીબીની સફળ ટ્રેપની અંદર નામ છે તે ક્યાંક ખુલ્યું છે. હાલ તો એસીબી છે તે ક્યાંક આ બંનેને ઝડપી અને તેમજ ફરાર જે પ્રતિક દેવમુરારી ટ્રાફિક કોન્સ્ટેબલ છે તેઓને શોધખોળ છે તે હાથ ધરી અને વધુ તપાસ શરૂ કરી છે.
બિલકુલ બિલકુલ, આભાર નરેશ. તો આપ જોઈ રહ્યા છો, લાંચિયા TRB જવાન સકંજામાં આવી ગયા છે.